મેયરશ્રી, આજે સનફ્લાવર હોસ્પિટલનું ઉદ્ઘાટન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો?
આજે જે ગાંધીનગર ખાતે સનફ્લાવર હોસ્પિટલનું આરજી પટેલ અને ડીજી પટેલના સંસ્થા દ્વારા આટલું સરસ ઓપનિંગ કરવામાં આવ્યું છે, લોકોને ખૂબ સરસ સફળતા અને એમનો વિશ્વાસ ટકાવી રાખવા માટે આજે જે ગાંધીનગરમાં આટલી સરસ હોસ્પિટલ જે ખૂબ સારી સેવા આપી રહી છે ને અત્યાર સુધીમાં એકવીસ હજારથી વધારે બાળકોને જન્મ અપાવ્યો છે, એવી આટલી સારી સંસ્થા જે ગાંધીનગરની આ સેવા મળવા જઈ રહી છે ત્યારે મને પણ ખૂબ ગર્વ અને આનંદ થાય છે. અને આ સાથે હું આ ટીમને પણ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું કે ગાંધીનગરમાં આટલી સરસ હોસ્પિટલથી ગાંધીનગર, મારા ગાંધીનગરની જનતાને આટલો સરસ લાભ આપ્યો એ બદલ એમને ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓકે.
નું લોકાર્પણ થયું, ઉદ્ઘાટન થયું એ બદલ આરજી સર અને ડીજી સરને હું ખરેખર હૃદયથી અભિનંદન આપું છું. અને મારા માટે અને આપણા સૌના માટે ખૂબ ગર્વની બાબત છે કે આજે ઓલ ઇન્ડિયા પ્રેસિડન્ટ એ પણ આ સાથે જોડાયેલા છે, એ માટે પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી સરસ સુવિધા ગાંધીનગરને આપવા બદલ એમને ફરીથી હૃદયથી અભિનંદન આપું છું. અને આ સુવિધા આપણા ગાંધીનગરને મળશે આજથી, એ ખૂબ આપણા ગાંધીનગરની જનતા વતી પણ હું એમનો આભાર માનું છું. અસ્તુ.
નમસ્કાર, હું doctor Shivangi Sharma, gynecologist and infertility consultant, Sunflower I V F. આપણે બધા જાણીએ છીએ, જેમ કે સરે કીધું, વંધ્યત્વ વધતું જાય છે. એનું ખૂબ જ આસાન સોલ્યુશન છે આપણી જોડે આઈવીએફ. અત્યારે ગાંધીનગરને આજુબાજુના બહુ બધા ગામોમાંથી બહુ બધા પેશન્ટ્સને વારંવાર અમદાવાદ જવું પડે છે આઈવીએફની ટ્રીટમેન્ટ માટે કે ઇન્ફર્ટિલિટીની વધારે ટ્રીટમેન્ટ કરવા માટે. ગાંધીનગર બ્રાન્ચ ખોલવાનું સરનું એક જ પ્રયત્ન છે, પેશન્ટ્સની કન્વિનિયન્સ. પેશન્ટ્સને એક જ કે બે જ વિઝિટમાં એમની આખી ટ્રીટમેન્ટ પતી જાય, એમને ગાયનેકોલોજિસ્ટની સર્વેલન્સમાં ટ્રીટમેન્ટ મળે, ઘરની આજુબાજુમાં જ, બહુ ટ્રાવેલિંગ ઓછું થઈ જાય, એવું ના વિચારવું પડે કે કેટલું લાંબુ થવું પડશે અમદાવાદ જવા પડતું. સિમ્પલ ટ્રીટમેન્ટ હોય, એ જેને કહેવાય દવાથી ટ્રીટમેન્ટથી જ બાળક રહી જાય, કાં તો પછી એક એનાથી ઉપર એક સ્ટેપ સ્ટેપ હોય છે આઈયુઆઈ, ઇન્ટ્રા યુટ્રાઇન ઇન્સેમિનેશન. એ પ્રોસિજર આપણે ત્યાં થશે. એ ટ્રીટમેન્ટથી પણ ઘણા બધા પેશન્ટ્સને પ્રેગ્નન્સી રહી જતી હોય છે. આનાથી જો ના થાય તો પછી પેશન્ટને આગળ જવું પડે. મોટા ભાગના પેશન્ટ્સને અહીંયાથી, આ સેન્ટરથી બહુ જ એડવાન્ટેજ મળવાનું છે. We request everybody, we raise awareness regarding infertility and welcome.